અમુક વસ્તુઓ જેમ શોભતી હોય ને એમ શોભે. કોઈ સારી કન્યા હોય, કોઈ સારી કન્યા હોય તો એને શું કહેવાય? સુકન્યા આપણે કહેવાય એમ કે સુકન્યા. પણ કોઈક સારો વર હોય, સારો છોકરો હોય, સારો વર હોય, એને આપણે કોઈ સુવર ના કહેવાય. એવું થોડું કહેવાય મારો છોકરો સુવર છે. એવું તમે કઈ ચાલે યાર કે મારી છોકરી સુકન્યા છે, નાજુક નમણી સુકન્યા. પણ એમ ના કહેવાય મારો દીકરો નાજુક સુવર. સુકન્યા એટલે સારી કન્યા, અને સુવર એટલે આમ તો સારો છોકરો થાય ને, પણ વસ્તી સુવર એટલે એ સુવર એ તો બધું ભૂંડ સમજે. હમણાં એક ભાઈને છે ને એક બ્યુટી પાર્લર વાળી જોડે ઝઘડો થઈ ગયો હતો. એની ઘરવાળીના બિલના પૈસા કોઈક વધારે લઈ લીધા છે. ત્યાં આ તો મારો બેટો બગડ્યો કે ગમે તે થઈ જાય કે બ્યુટી પાર્લર વાળીનો ધંધો કે આપણે હવે ચાલવા જ નહીં દેવો, મારા કોક કરવું પડશે તે. એટલે હવે બ્યુટી પાર્લર હતું એટલે ભાઈ બીજું તો શું કરીએ કે તે ભાઈ એક આઈડિયા કર્યો. ભાઈ તમે જો તો બ્યુટી પાર્લરના બહાર જઈને એક કાલી આમ દિવાલ જેવું હતું, ત્યાં જઈને લખી આવ્યો કે ભેંસને ગમે તેટલી ઘસો તો એ ગાય જેવી ધોળી તો ના જ થાય. અને બીજા થઈ જશે પણ આ જગ્યાએ તો નહીં જ થાય. બ્યુટી પાર્લર વાળાને બાપુનો ધંધો ભાગી નાખ્યો મારા હારા. બનેવી શબ્દમાં પાછું જોરદાર એક વાત રહેલી છે. બનેવી એટલે જ્યારે બે ઓમ આડા લીટા ભેગા થાય ને, એક ઓમ ને એક ઓમ, ત્યારે બને વી છે. વી વી બ ને વી, બે આડો લીટો ભેગો કરીએ તાણે વી બને, એવું બને. બને વી વી વી.
તમને ખબર, ધર્મપત્ની એમના પતિ પરમેશ્વરના પૈસાથી જ પતિને ઉલ્લુ બનાવે, બેવકૂફ બનાવે. કઈ રીતે ખબર છે? બ્યુટી પાર્લરમાં છે. બ્યુટી પાર્લરમાં જઈ હોય ફંટી અને પછી બહાર થઈને તૈયાર થઈને આવે i20. જવાય યાર, બ્યુટી પાર્લરમાં જવું જોઈએ, જવું જ જોઈએ. ના ના, જવું જ જોઈએ, જવું જ જોઈએ. આપણે હું કાં જવું જ જોઈએ. આપણી બધી મહિલાઓ યાર જેવી તેવી નહીં. તમે આપણી મહિલાઓ જેવી તેવી સમજતા હો તો નહીં સમજવાનું, એ આપણી ભૂલ છે. કારણ કે આપણી મહિલાઓ એક હાથે 10 10 પરિવારનું ટેન્શન લઈને જીવે. કેટલા? 10 10 પરિવાર. જો એક તો એનો પોતાનો પરિવાર, એનું ટેન્શન હોય, બીજું હોય પિયરનું ટેન્શન, મારો ભાઈ બિચારો શું કરશે. હા, એ પિયર આવી ગયો, બહુ ડિટેલ નહીં કેવી મારે. જો પેલું એના પોતાના ઘરનું, બીજું પિયરનું, પછી છ હોય પેલા છ ટેન્શન હોય પેલા સિરિયલોનો, અલગ અલગ સિરિયલોનો, પરિવારોનો. અનુપમા હું કરશે ને ગોપી બહુ હું કરશે, અને બીજા બે પરિવાર વધે આડોશ પાડોશ વાળા, એમનું ટેન્શન હોય બાપરી. એને બોલો કેટલું ટેન્શન લઈને ફરે, કેટલું ટેન્શન. આવું ફક્ત ને ફક્ત આપણી મહિલાઓ જ કરીએ કે મહિલાઓમાં તાકાત નહીં યાર.
હમણાં એક બેનને બોમ્બે લગ્નમાં જવાનું હતું, બરાબર? તે ઘરેથી એમને જે ડ્રેસ પહેર્યો હતો ને એ થોડો ફિટ ફિટ લાગતો હતો. એટલે એમની બુનને કહેતા હતા, જો ને યાર ડ્રેસ બહુ ફિટ ફિટ લાગે છે મને. મેલી કે નહીં લાગતો બાપા, કમ્પ્લીટ જ છે, લે હેડ ને મોડું થાય છે, ટ્રેન જતી રહેશે. એમને ટ્રેનમાં જવાનું હતું, ટ્રેન જતી રહેશે. પેલી કે મને ફિટ લાગે કે નહીં લાગતો, ચાલ હેડ ફટાફટ. ત્યાં તો ફટાફટ તમે જુઓ તો બોમ્બે જવાનું હતું, રેલવે સ્ટેશન ઉપર ગયો. રેલવે સ્ટેશન ઉપર ગયો ને તો ત્યાં પેલા જે રેલવે સ્ટેશન ઉપર નહીં અનાઉન્સ કરતા, એ થોડી વાર જઈને ઊભો રહ્યો, ટ્રેનનો વેઇટ કરતો હતો, પણ ટ્રેન આવી નહીં. કે પછી એટલે પેલા એનાઉન્સ કર્યું કે ભાઈ આજે વરસાદના કારણે બધી ટ્રેનો કલાક દોઢ બે કલાક લેટ પડશે, જેની 6 વાગ્યાની હોય એની 7, 7:30 આવશે, 7, 7:30ની હોય એની 9 વાગે આવશે એમ. એટલે પેલા એ એનાઉન્સ કર્યું, એ ભાઈએ પછી કીધું કે આના સિવાય કોઈએ કોઈ પૂછવું હોય તો મને પૂછી શકે છે. એટલે બેન તમે જો તેને જોડે ગયો, મને કે ભાઈ આ ડ્રેસમાં બહુ ફિટ ફિટ નહીં લાગતી મને આ ડ્રેસ પર. હવે પેલો ભાઈ બિચારો શું કે કયો, એને સરકાર એના માટેનો પગાર આલે છે. પેલો કે બેન તમને ડ્રેસ ફિટ લાગે છે, ઢીલો લાગે છે? જો ફિટ લાગુ એમ કહું તોય ઉપાધિ, ઢીલો લાગે છે એમ કહું તોય ઉપાધિ. એટલે કે હું એમ કહું છું સારો જ નહીં લાગતો, તમે હજી જતો રહો. હા, અમુક છોકરીઓ કહેતી હોય છે એટલે મારે કહેવું પડે છે યાર કે છોકરાઓની છોકરીઓની તાકાત વચ્ચે શું ફરક છે એમ. હા, બધી વાત આમ છે ફરક તો, છોકરીઓ છોકરાઓ બરાબર જ છે, આપણે એવું ના કહેવાય, પણ અમુક બાબતોમાં છોકરાઓ આગળ છે. હું તમને બતાવું, કોઈ પણ છોકરી નાયા વગર આવી હોય સાહેબ, તો છોકરો એમ કહી દે કે તું કેટલી મસ્ત લાગે છે, તારા ગોડી કયો નાહવાની જરૂર છે, તું નાયા વગર મસ્ત જ લાગે છે. જુઠ્ઠું તો જુઠ્ઠું, પણ આવું છોકરો છોકરીને કહી શકે. પણ જો કોઈ છોકરો નાયા વગર આવ્યો હોય તો છોકરી કહી શકે કે તું કેટલો રૂપાળો લાગે છે? કે તાકાત છે છોકરી નહીં યાર. એટલે અમુક બાબતોમાં છોકરાઓ આગળ છે, એ રવા દો. હમણાં એક ભાઈને ને એમનો ઝઘડો થયો જોરદાર, જોરદાર એટલે જબરજસ્ત ઝઘડો થયો. તે હવે અમુક વખત કેવું હોય, ઝઘડો થાય ને એટલે ઘરવાળી આમ રીમાં રીમાં બોલી જાય કહો. એટલે એક ભાઈની ઘરવાળી કહેતી હતી કે આવતી જન્મમાં હું છે ને કૂતરા જોડે પરણી જઈશ, પણ તમારા જોડે નહીં પરણું. હા, તમારા જોડે પરણીને મારે આવું બધું જોવાનું, આવું બધું કરવાનું, આટલું બધું સહન કરવાનું. આવતા જન્મમાં તો હું તમારા જોડે નહીં જ પરણું, કૂતરા જોડે પરણી જઈશ, કૂતરા જોડે. પેલો કે પણ એમાં કૂતરાનો હું વોક બિચારાનો.
હવે ભાઈએ હારા ઇન્ટેસ્ટથી કીધું કે ખોટા ઇન્ટેસ્ટથી, હા, મને ખબર ના પડે.